મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રાવણ માસના વદ પક્ષની તિથિ, જે છઠ્ઠીની તિથિ છે તેને આપણે રાંધણ છઠ કહીએ છીએ અને આ દિવસને આપણે હળ છઠ પણ કહીએ છીએ, એટલે કે ભગવાન બલરામના હળની પૂજા થાય છે, શ્રી કૃષ્ણના ભાઈ એવા બલરામજીની પૂજા થાય છે. તેના વિશે પણ આપણે આ વિડીયોમાં જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, શ્રાવણ વદ છઠ એટલે કે રાંધણ છઠ. આ દિવસે માતા શીતલાજી માટે આપણે સૌ પ્રસાદ કરીએ છીએ, ઠંડુ ભોજન બનાવીએ છીએ અને એ ઠંડુ ભોજન શીતલા સાતમના દિવસે આરોગવાનું હોય છે. આનો પણ ખાસ મહિમા છે. આ ઋતુ પ્રમાણે પણ આવું ભોજન કરવાથી સ્વાસ્થ્યની વૃદ્ધિ થાય છે તથા માતા શીતલાની પણ કૃપા પ્રાપ્ત થાય છે. વર્ષમાં એક વખત આવતી શ્રાવણ વદ છઠના આ શુભ તિથિના દિવસે રસોડાનું ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસે બહેનો, સ્ત્રીઓ વિવિધ વાનગીઓ બનાવે છે અને રાત્રે ચૂલો ઠારવાની વિધિ કરવામાં આવે છે, કારણ કે કહેવાય છે કે આમ કરવાથી શીતલા માતાની કૃપાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિ પ્રાપ્ત થાય છે અને સંતાનની પણ રક્ષા થાય છે, ઘરમાં સુખાકારી રહે છે. શ્રાવણ વદ છઠના દિવસે માતાઓ, બહેનો વિવિધ વાનગીઓ, પકવાન બનાવે છે. શીતલા માતાને ભોજન લગાવવા માટે ખાસ કરીને આ દિવસે તીખું, તળેલું, મીઠું વગેરે પ્રકારની વાનગીઓ સાથે ભોજન બનાવે છે. ખૂબ જ સ્વાદિષ્ટ અને મનથી, હૃદયથી બનાવેલું આ ભોજન ખૂબ જ પવિત્ર હોય છે. માટે આ દિવસને આપણે રાંધણ છઠ કહીએ છીએ, કારણ કે આખો દિવસ બહેનો ભોજન બનાવે છે અને બીજા દિવસે એટલે કે શીતલા સાતમના દિવસે બહેનોને રસોઈ કરવાની હોતી નથી. જે બનાવેલું ભોજન છે છઠના દિવસે એ જ સાતમના દિવસે ભોજન લેવાય છે. રાંધણ છઠના દિવસે વિવિધ વાનગીઓ, પકવાન બનાવીને બહેનો આ દિવસે ચૂલો ઠારે છે. ઘણા લોકો ગાયના છાણથી ચૂલો ઠારે છે, સ્વચ્છ કરે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે મોડી રાત્રે શીતલા માતા ચૂલા પર આળોટવા માટે આવે છે, આશીર્વાદ આપવા માટે આવે છે અને જો ચૂલો સળગતો હોય તો માતા શીતલાનું શરીર બળે છે. માટે આ દિવસે મહિલાઓ વિવિધ પકવાનો અને ભોજન બનાવીને ચૂલો અવશ્ય ઠારે છે.
અને આમ જોઈએ તો રાંધણ છઠના દિવસે માતાઓ, બહેનો આખો દિવસ રસોઈ બનાવે છે. અને આમ જોઈએ તો રાંધણ છઠના દિવસે માતાઓ, બહેનો આખો દિવસ રસોઈ બનાવે છે અને શીતલા સાતમના દિવસે રસોઈ બનાવવાની રજા પણ મળે છે. આખો દિવસ માતા શીતલાનું સ્મરણ કરવું, ભક્તિ કરવી અને હળવું ફરવું હોય છે. માટે આ દિવસ એક એન્જોય કરવાનો દિવસ પણ બહેનો માટે બની રહે છે. માટે કહેવાય છે કે રાંધણ છઠના દિવસે 7 ચીજો અવશ્ય બનાવવી જોઈએ. 7 પ્રકારની વિવિધ ચીજો રસોઈમાં અવશ્ય બનાવવી જોઈએ. આમ કરવાથી શીતલા માતાની કૃપા તથા સાતમની તિથિનું મહત્ત્વ વધી જાય છે. થોડું શાક, થોડું નાસ્તો, કાંઈક ગળ્યું, કાંઈક ખાટું, કાંઈક ખારું, આવી રીતે વિવિધ રીતે 7 પકવાનો બનાવાય છે. અને માન્યતા પણ એવી છે કે જ્યારે રાંધણ છઠના દિવસે રાત્રે ચૂલો ઠારવામાં આવે છે, ત્યાર પછી બીજા દિવસે ચૂલો પેટાવાય નહીં, સળગાવાય નહીં. કહેવાય છે કે રાંધણ છઠના દિવસે શીતલા માતા દરેક ઘરમાં આવે છે અને આશીષ આપે છે. જો ચૂલો સળગતો હોય તો શીતલા માતાજી કોપાયમાન થાય છે અને ચૂલો ઠંડો હોય તો શીતલા માતા આશીર્વાદથી ઠંડાઈ આપે છે, એટલે કે જીવનમાં ઠંડક રહે છે, સુખ શાંતિ જળવાઈ રહે છે, શાંતિ રહે છે, જીવન આરોગ્યપ્રદ રહે છે. કારણ કે શીતલા માતા આરોગ્ય પ્રદાન કરનાર દેવી છે. એટલા માટે તો જ્યારે પણ કોઈ રોગ જ્યારે નાના બાળકોને પહેલાંના જમાનામાં થતા હતા ત્યારે શીતલા માતાજીની માનતા મનાતી હતી. શીતલા માતાને ડાળિયા અને ગોળનો ભોગ લગાવાતો હતો. કોઈ પણ ચામડીના દર્દો હોય, પીડા હોય ત્યારે પણ શીતલા માતાજીની માનતા મનાતી હતી. માટે શીતલા માતાજી આરોગ્યના દેવી છે. એટલા માટે જ નવરાત્રિમાં આઠમું નોરતું જે કાલરાત્રિ કહેવાય છે તે શીતળા માતાનું જ એક સ્વરૂપ છે. માં આરોગ્યદાયી, સૌભાગ્યદાયિની, માં જગતજનની મહામાયા શીતલા માતાની પૂજાનો આ ખાસ દિવસ એટલે કે રાંધણ છઠ અને શીતળા સાતમ. મિત્રો, રાંધણ છઠમાં આ ઉપરાંત ઘણી ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામનો જન્મદિવસ હતો. એટલા માટે મહિલાઓ પોતાના પુત્રના લાંબા આયુષ્ય માટે, સમૃદ્ધિની કામના માટે આ દિવસે ઉપવાસ રાખે છે, રસોઈ બનાવે છે, જે બીજા દિવસે એટલે કે શીતલા સાતમના દિવસે આ રસોઈનું ઠંડુ ભોજન કરી શકાય. અને રાંધણ છઠના દિવસે રાત્રે ચૂલો ઠારવાનો પણ નિયમ છે. આ તહેવાર અલગ અલગ રાજ્યમાં અલગ અલગ નામે મનાવવામાં આવે છે. ગુજરાતમાં રાંધણ છઠ તો ક્યાંક હળ છઠ, ચંદન છઠ, તીન છઠ્ઠી, તેમની છઠ, લહલહી છઠ, કમળ છઠ અથવા તો ખબર છઠના નામે પણ ઓળખાય છે. હળ છઠ અથવા રાંધણ છઠના દિવસે મહિલાઓ પુત્રના હિસાબથી 6 મોટા માટીના વાસણમાં 5 અથવા 7 અનાજ અથવા તો મેવા ભરે છે. સાતમના દિવસે ઘરમાં રસોઈ ન બનાવવાની પરંપરા પહેલાંથી જ ચાલી આવી છે. એટલા માટે રાંધણ છઠના દિવસે મહિલાઓ, ગૃહિણીઓ રસોઈ બનાવી લે છે, રાંધી લે છે અને બીજા દિવસ માટે ભોજન તૈયાર કરી રાખે છે. ઠંડી રસોઈ શા માટે આરોગવી, શા માટે જમવી, આ ઉત્સવ શા માટે ઉજવાય છે? તેનો સંબંધ ઋતુ, સ્વાસ્થ્ય, સદભાવનો ભાવચારાનો છે. મોસમ બદલાય છે, ચોમાસાની ઋતુ છે, ગરમી પણ ધીમે ધીમે આવી જાય છે. શીતલા સાતમના દિવસે ઠંડુ ભોજન આરોગવાથી આપણું સ્વાસ્થ્ય જળવાઈ રહે છે. રાંધણછઠના દિવસે જે આપણે પકવાન બનાવ્યું હોય, જેમાં બાજરીના રોટલા, છાશ, દહીં, ભીંડાનું શાક, મગનું શાક અથવા પૂરી, આમ આ બધા પકવાન બનાવીને રાત્રે ચૂલો ઠારીને રાખી દેવાનો હોય છે. રસોડાને સાફ સફાઈ કરીને રાખવાનું હોય છે અને બીજા દિવસે જ્યારે સવારે વહેલા ઉઠીને બહેનો નાહી ધોઈને ચૂલાનું પૂજન કરે છે. ચૂલો પ્રગટાવતા નથી, પરંતુ અત્યારના સમય પ્રમાણે આપણે જે બે ગેસના ચૂલા હોય છે તેમાં એક ચૂલો પ્રગટાવે છે અને એક ઠારે છે. આવું પણ ઘણા બહેનો કરે છે. ઘણાના ઘરમાં ઠંડુ ભોજન લઈ શકતા નથી, સ્વાસ્થ્ય સંબંધી કોઈને કોઈ સમસ્યા હોય જ છે અને ઘણાને ચા વગેરે પણ જોઈતું હોય છે. એટલા માટે બહેનો એક ચૂલાને ઠારે છે. જોકે પહેલાંના જમાનામાં તો માટીના ચૂલા હતા, તે ઠારવામાં આવતા હતા. કહેવાય છે કે રાખમાં શીતલા માતા આળોટતા હતા, પરંતુ અત્યારે આધુનિક ચૂલા છે, તે પણ ઠારીને બહેનો આ ઉત્સવની ઉજવણી અવશ્ય કરે છે. રાંધણછઠના દિવસે નવા મટકા, દહીં જમાવવાના કુલ્હડ, હાથાવાળા પંખા લાવીને દાન કરવાની પણ પરંપરા છે. આપણા પૂર્વજો ઋતુ પરિવર્તનની સાથે જ આ પરોપકારથી જોડાયેલી ભાવના, એટલે કે દાન કરવાથી પુણ્ય કરવાનું પણ આપણને શીખવાડતા ગયા છે. આ છઠના દિવસે ખાસ કરીને બહેનો એકસાથે મળીને ઘણી બધી રસોઈ બનાવે છે. આમ એકસાથે રહેવાનો પણ લાવો મળે છે.
થેપલા, બાજરાના વડા, પૂરી, લાડવા, ગાંઠિયા, ચેવડો, મેથીના ઢેબરા, મીઠી પૂરી, તીખી પૂરી, પાતરા, ભરેલા ભીંડા, તળેલા મરચાં, કંકોડાનું શાક, તીખી સેવ, ખીર, મિષ્ટાન આદિ બનાવે છે અને આનંદથી આ રસોઈ બનાવીને બીજા દિવસે બહેનોને આરામ રહે છે, એટલે કે રસોઈ બનાવવાની ઝંઝટ થતી નથી અને આરામથી ઠંડુ ભોજન માં શીતળાનું નામ લઈને માં શીતળાની પૂજા કરીને આરોગે છે, જેથી પોતાના ખોળાના ખૂંદનારની માતા શીતલા રક્ષા કરે અને ઘરમાં સુખાકારી રહે. સાતમના દિવસે મંદિરમાં કથા સાંભળ્યા બાદ પહેલા દિવસે એટલે કે છઠના દિવસે તૈયાર કરેલું ઠંડુ ભોજન ગ્રહણ કરવામાં આવે છે. રાંધણ છઠના દિવસે લોકો ઘરે ઘરે નવા નવા પકવાન બનાવે છે. આ દિવસે આખો દિવસ દરેક ઘરમાં નવી નવી વાનગીઓ બનાવવામાં આવે છે અને બીજા દિવસે એટલે કે શીતલા સાતમના દિવસે છઠના દિવસે બનાવેલું ભોજન પકવાન માણવામાં આવે છે. આ એક મહિમા છે જે વર્ષો જૂની ધાર્મિક પરંપરાથી ચાલી આવી છે. શીતળા સાતમના દિવસે શીતળા માતાજીની પૂજા કરીને ઠંડુ ભોજન આરોગવામાં આવે તો કહેવાય છે કે માતા પ્રસન્ન રહે છે, બાળકોની રક્ષા કરે છે, ઘરમાં સુખાકારી રહે છે. કોઈ પણ ચામડીના રોગ કે ગરમીને લીધે જે પીડા થાય છે તે મટે છે. રાંધણ છઠની રાત્રિએ ઘરના ચૂલાને સાફ સફાઈ કરીને ત્યારબાદ ચૂલાને ઠારવામાં આવે છે. રાંધણ છઠની રાત્રે ગેસ કે ચૂલાની પૂજા થાય છે. ચૂલો ઠંડો કર્યા પછી તેનો ઉપયોગ કરવામાં આવતો નથી. જો માતા શીતળાને તમારા ઘરની ચૂલાની ઠંડક મળશે તો માતા શીતળા સુખી થવાના આશીર્વાદ આપીને બીજા ઘરે જાય છે. માટે રાંધણ છઠના દિવસે સાંજે એટલે કે રાત્રે ચૂલો ઠારવાની પરંપરા ઘણા વર્ષોથી ચાલી આવી છે. આધુનિક જમાનામાં ગેસ આવી ગયા છે. ચૂલાની જગ્યાએ ગેસ ઠારવાની પરંપરા છે. એક દિવસ ઠંડુ ભોજન જમવાથી આપણા શરીરમાં થતા અન્ય વિકારો પણ શાંત થાય છે અને શરીર એકદમ નિરોગી રહે છે. માટે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ રાંધણ છઠ અને શીતળા સાતમ મનાવવું. શ્રાવણ માસના છઠના દિવસે ખાસ કરીને કૃષ્ણ પક્ષની છઠનો તહેવાર ભગવાન બલરામજીના જન્મદિવસ તરીકે ઉજવાય છે. આ દિવસે શ્રી બલરામજીનો જન્મ થયો હતો. બલરામજીનું મુખ્ય શસ્ત્ર એ હળ છે. આ કારણે ભગવાનને હલધર પણ કહેવાય છે.
આ ઉત્સવને તે માટે જ હળષષ્ઠી પણ કહેવાય છે. ભારતના કેટલાય પૂર્વીય ભાગમાં તેણે લાલાઈ છઠ્ઠી પણ કહેવામાં આવે છે. છઠ્ઠીનું વ્રત એટલે કે છઠનું વ્રત જે બહેનો કરે છે તેને આ વિધિ પણ ધ્યાનમાં રાખવી જોઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સાફ વસ્ત્ર ધારણ કરીને ત્યારબાદ વિધિ વિધાનથી પૂજા અર્ચન કરીને નિરાહાર વ્રત રાખવાનું હોય છે. ત્યારબાદ છઠનું વ્રત કરનારે સાંજે ફલાહાર લઈ શકાય છે. માન્યતા છે કે આ વ્રત રાખવાથી સંતાનોને લાંબુ આયુષ્ય અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે જે હલછઠનું વ્રત કરે છે તેણે ગાયના દૂધ કે ગાયના દહીંનો ઉપયોગ કરવો જોઈએ નહીં, સેવન કરવું જોઈએ નહીં. આ દિવસે માત્ર ભેંસનું દૂધ કે દહીં લઈ શકાય છે. આ ઉપરાંત હળથી ખેડાવવામાં આવેલું કોઈ પણ અનાજ પણ ખાઈ ન શકાય. હલષષ્ઠી કે જે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવે છે, માટે શ્રાવણ માસની બંને છઠના દિવસે આ છઠનો પર્વ ઉજવાય છે, જે રાંધણ છઠનો પર્વ છે. તો મિત્રો, આપણે સાંભળ્યું રાંધણ છઠનું પૂજન મહિમા વિશે. ચૂલો ઠારવાની અને માતા શીતલા માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો આ એક શુભ દિવસ છે. વર્ષમાં એક વખત આવતો આ શુભ દિવસનો લાવો દરેક બહેનો લે છે અને ઘરમાં સુખાકારી રહે એ માટે બહેનો માતા શીતલા માની પ્રાર્થના કરે છે. બાળકોની રક્ષા થાય, અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય એવા માટે શીતલા માતાજીની આપણે જય બોલાવીએ અને કહીએ, હે શીતલા માતા, અમારા જીવનમાં શીતળતા પ્રદાન કરજો. હે માં, રોગ, કષ્ટ, ઋણ આદિ ઉપાધિમાંથી અમારી રક્ષા કરજો. બોલો શીતલા માતાજીની જય. મિત્રો, રાંધણ છઠના દિવસે આમ જોઈએ તો અગ્નિનારાયણનું પણ પૂજાનું મહત્ત્વ છે. અગ્નિદેવ કે જે આપણે પોષણ આપે છે, અગ્નિદેવ કે જે આપણી સૃષ્ટિમાં સર્વને શુદ્ધ કરી શકે છે, એટલા માટે તો અગ્નિમાં પકાવેલું અનાજ દ્વારા આપણા સ્વાસ્થ્યમાં વૃદ્ધિ થાય છે અને અગ્નિમાં છેલ્લે આ દેહ વિલીન થાય છે. અગ્નિનારાયણ દેવનું એક સ્વરૂપ જે આપણા રસોડામાં ચૂલાના રૂપમાં હોય છે, ત્યાં પણ આપણે આ દિવસે ખાસ પૂજન અર્ચન કરવું જોઈએ. માટે ચૂલાની પૂજા થાય છે અને યજ્ઞનારાયણ દેવમાં રહેલ અગ્નિ દ્વારા આપણા ઘરમાં શુદ્ધિ થાય છે. માટે આ રાંધણ છઠના દિવસે અગ્નિ દેવતાનું પણ પૂજન કરવું જોઈએ.
મા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવા માટેનો પણ આ શુભ દિવસ છે, કારણ કે મા અન્નપૂર્ણાની કૃપા હોય તો સ્વાસ્થ્ય, સુખ અને અન્નના ભંડારો આપણા જીવનમાં ભર્યા રહે છે. એટલા માટે જ રાંધણ છઠના દિવસે મા અન્નપૂર્ણાનું સ્મરણ કરવું જોઈએ. દેવી મહામાયા અન્નપૂર્ણાની કૃપાથી જ આપણને સ્વાસ્થ્ય પ્રદાન થાય છે. લોહીમાં, સ્વાસ્થ્યમાં, શરીરમાં પુષ્ટિ અને વૃદ્ધિ થાય છે. માટે આ રાંધણ છઠનો દિવસ ખૂબ જ શુભ અને મંગલકારી છે. આ દિવસ શીતલા માતાજીની, અગ્નિનારાયણ દેવની તથા માતા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવા માટેનો શુભ દિવસ છે. તો બોલો શીતલા માતની જય. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.